કરજણ સખી મંડળની બહેનો દ્વારા ટી.એલ.એમને ફરજ ઉપરથી છૂટા કરાયાના વિરોધમાં ટી.ડી.ઓને આવેદન પાઠવ્યું. કરજણ તાલુકામાં ગ્રામ્ય વિકાસ એજન્સીની મિશન મંગલ યોજનામાં ટી.એલ.એમ તાલુકા લવલી ફ્રૂડ મેનેજર તરીકે વર્ષોથી ગુજરાતમાં ફરજ બજાવતા કર્મચારીને હાલમાં નવી પોલિસી મુજબ લાયકાતમાં નથી આવતાનું જણાવી છૂટા કરી દેવામાં આવ્યા છે. જે અંતર્ગત આજ રોજ કરજણ સખી મંડળની બહેનો દ્વારા કરજણ તાલુકાના છૂટા કરાયેલ ટી.એલ.એમના સમર્થનમાં બહેનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવી છૂટા કરાયેલા કર્મચારીને ફરજ ઉપર પાછા લેવાની માંગ કરી હતી. ગુજરાતમાં અનેક જિલ્લામાં આવા કર્મચારીઓને ફરજ ઉપરથી મોકૂફ કરાયા છે. અમુક અધિકારીઓ તો રિટાયર થવાના આરે હોય ત્યારે આવા નિર્ણયથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે ભરતી વખતે લાયકાત ન હતી તો ભરતી કેવી રીતે કરવામાં આવી અને જો ભરતી કરી દીધી હતી તો હવે રહી રહીને લાયકાત યાદ આવી, એ એક મોટો પ્રશ્ન છે.
વિકાસ અધિકારી મેડમશ્રીને જણાવવાનું કે અમારા ટીએલએમ શ્રી અને ડીએલએમ શ્રી 17 વર્ષથી નોકરી કરતા હતા. હવે એમને લાયકાતના લીધે એમને નોકરીમાંથી છૂટા કર્યા છે. તો અમારા બધા બેન સખીની અને સખી મંડળના બહેનોની નમ્ર વિનંતી છે કે એમને ફરી નોકરી પર લે અને અમને અમારી બહેનોને આજીવિકા માટે એમને અમારે ખૂબ પ્રયત્ન કર્યા છે. અને અત્યારે અમારી બહેનોને એટલું બધું ખોટું લાગે છે કે અમારા બહેનને 1.5 જ વર્ષની નોકરી બાકી છે, હવે ફરી એમને કોણ નોકરી લેશે? એટલા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ધારાસભ્યશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે ફરી એના માટે પ્રયત્ન કરે.
કયા કયા તાલુકામાં આવી ઘટનાઓ થઈ છે?
કરજણ તાલુકો, વાઘોડિયા તાલુકો, પાદરા તાલુકો અને વડોદરામાં અમારા જિલ્લા વિકાસ અધિકારી, જે ગ્રામ વિકાસ અધિકારી છે અમારા ડીએલએમ સર, એમને.
એટલે શું પ્રોબ્લેમ શું છે એમાં?
એમની લાયકાતનો પ્રોબ્લેમ છે કે એમની લાયકાત જે એમને ભણ્યા છે એ એમકોમ ભણ્યા છે અને અહીંયા અત્યારે એ લોકો એવું કહે છે કે તમે એમએસડબલ્યુ કરેલું નથી તો તમે એમએસડબલ્યુ.
કેટલા ટાઈમથી સર્વિસમાં હતા એ બેન?
17-18 વર્ષથી એ સર્વિસમાં છે.
શું નામ તમારું?
મારું નામ ભટ્ટ સુનંદાબેન પરેશભાઈ.
ટીએલએમ શ્રી લતાબેન અને અમારા ડીએલએમ સર મૂળરાજ સર વાઘેલાને ફરજ પર પાછા લે એ અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. તે લોકોએ અમારી આજીવિકા માટે બહુ જ પ્રયત્ન કર્યો છે. તેમના લીધે જ અમારું વિકાસ થયો છે અને એ લોકોને આ અમારા બેનને તો સર્વિસે બહુ બાકી નહીં, ખાલી 1.5 જ વર્ષ બાકી છે. હવે એમને કોણ બીજું નોકરી પર લે? એટલે એમને ફરજ પર પરત લેવા નમ્ર વિનંતી સરકારશ્રીને કરું છું.
શું નામ તમારું?
પરિયાર સોનલબેન.